નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અલંગમાં અનેક પ્રશ્નો અંગે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાના કારણે મજૂરો દ્વારા લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવા ચીમકી આપવામાં આવી. અલંગ સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ દ્વારા અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર એકસો ચુમ્માલીસની સામે તારીખ પચીસ દસ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની સરકારી મિલકતનો તોડી નાખવામાં આવેલ તેમજ મજૂરો માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું પાણીનું સ્ટેન્ડ બનાવવામાં આવેલ તે પણ બંધ કરી દીધેલ. આ બાબતે સુખદેવસિંહ ગોહિલ દ્વારા ગુજરાત મેરીટાઈમ બોર્ડને તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ઓનલાઈન ફરિયાદ કરવા છતાં અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને અવારનવાર ટેલિફોન રજૂઆતો અને રૂબરૂ જ રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ ન મળતા અને આ જગ્યા ઉપર અનેક મજૂરોની ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે પણ કોઈ પણની જાણ કર્યા વગર તોડી નાખેલી તેમજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની દિવાલ પણ તોડી નાખી છતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કોઈ લેખિતમાં સંતોષકારક જવાબ પણ આપેલ નથી કે જે લોકોએ આ ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકતને નુકસાન કરેલી છે તેની સામે પણ કોઈ કાર્યવાહી કરી નથી. અનેક મુદ્દાઓને લઈને કામદાર સંઘના સુખદેવસિંહ ગોહિલે આગામી યોજનાના લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા ચીમકી આપી છે. Samrat Samachar Talaja.
સુખદેવસિંહ એમ ગોહિલ, મંત્રી, અલંગ સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. ખાસ મારે ગુજરાત મેરીટાઈમ બોર્ડને જણાવવાનું છે કે સોનસા ship breaking yard plot number એકસો ચુમ્માલીસની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની, એટલે કે સરકારની મિલકતની દિવાલ હોવા છતાં અમુક લોકોએ આ દિવાલ તોડી નાખી છે. પાણીનું સ્ટેન્ડ ત્યાં હતું એ બંધ કરી નાખ્યું છે. અમારા અનેક મજૂરો ત્યાં રહેતા હતા, કોઈ પણ જાણ કર્યા વગર એની ખોલીઓ પણ તોડી નાખી છે. મુખ્યમંત્રીને ઓનલાઈન અરજી કરવાથી કલેક્ટર સાહેબની રૂબરૂમાં પણ આનો પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવામાં કરવાનું કીધેલું, તેમ છતાં આજની તારીખમાં કોઈ અમને એનો લેખિત જવાબ ન થાય. ટેલિફોન દ્વારા ફરિયાદ કરી છે, લેખિત ફરિયાદ કરી છે અને પોર્ટ ઓફિસર સાહેબ અમારો ફોન પણ ઉપાડતા પણ નથી. એટલે અમારી જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે અને આગામી લોકસભાની ચૂંટણી પહેલાં જો આ પાણીનું સ્ટેન્ડ તેના સ્થાન ઉપર ચાલુ નહીં થાય તો સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા બૂથમાં અમારા મજૂરો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના પણ મજૂરોને વિશ્વાસમાં લઈ અને આખા મજૂરોના પ્રશ્નો માટે, મજૂરોના હિત માટે અને મજૂરોના ન્યાય માટે આ તમામ બૂથોનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આ બાબતની અમે ટેલિફોન જાણ ગુજરાત મેરીટાઈમ બોર્ડને કરેલી છે, લેખિત જાણ પણ કરેલી છે અને આપના માધ્યમ દ્વારા પણ જણાવી રહ્યા છે. નમસ્તે.